નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે અહીં પ્રકરણ 7 ત્રિકોણ ભાગ 1 વિશે જોઈશું. સૌથી પહેલાં દરેકને હેપી ન્યૂ યર. આજે આપણે અહીં ત્રિકોણમાં ત્રિકોણની એકરૂપતાનો અભ્યાસ કરીશું. વિદ્યાર્થી મિત્રો, અહીં કેટલીક આકૃતિઓ આપવામાં આવેલ છે. આ જે પહેલી આકૃતિ જે છે એમાં રેખાખંડ આપવામાં આવેલ છે, એની લંબાઈ જોઈએ તો 5 સેન્ટીમીટર આપવામાં આવેલ છે. બીજી આકૃતિમાં બે વર્તુળ આપવામાં આવેલ છે અને એની ત્રિજ્યા 2 સેન્ટીમીટર બંનેની સમાન આપવામાં આવેલ છે. ત્રીજી જે આકૃતિ જે છે એમાં બે ચોરસ અને દરેક બાજુનું માપ 2 સેન્ટીમીટર આપવામાં આવેલ છે. અને ચોથી આકૃતિ જોઈએ તો એમાં બે ખૂણાઓ આપવામાં આવેલ છે અને બંનેના માપ સમાન છે. હવે ભૂમિતિમાં જે આકૃતિઓ જે છે એમાં કેટલીક આકૃતિઓના આકાર સમાન હોય અને એના માપ પણ સમાન હોય. આજે આપણે અહીં જે ઉદાહરણ લીધા છે 4 આકૃતિઓમાં, એમાં જે દરેક આકૃતિઓ જે છે એના આકાર સમાન છે અને એના માપ પણ સમાન જોવા મળે છે. અહીં આપણે પહેલી આકૃતિ જોઈએ તો બંનેના જે આકાર છે એ સમાન છે, બંનેનું માપ જે રેખાખંડ જે છે એની લંબાઈ 5 સેન્ટીમીટર આપવામાં આવેલ છે. અને એ રીતે આ જે પહેલી આકૃતિ જે છે એમાં આકાર સમાન છે અને એનું માપ પણ સમાન જોવા મળે છે. બીજી જે આકૃતિ જે છે એમાં બે વર્તુળ આપવામાં આવેલ છે અને બંનેનો આકાર સમાન છે અને બંનેના માપ એટલે કે બંનેની ત્રિજ્યા સમાન છે, એટલે કે એના માપ પણ સમાન જોવા મળે છે. ત્રીજી આકૃતિ જોઈએ તો એમાં બે ચોરસ આપવામાં આવેલ છે અને બંનેના આકાર તો સમાન જ છે અને એ બંનેના માપ પણ સમાન જોવા મળે છે. ચોથી આકૃતિમાં બે જે ખૂણાઓ આપવામાં આવેલ છે એના આકાર સમાન છે અને એના માપ પણ સમાન જોવા મળે છે. આ રીતે જો આપણે એક ચોરસ લઈએ અને એક લંબચોરસ લઈએ તો એ બંનેના આકાર સમાન જોવા મળતા નથી, પરંતુ અહીં આ જે આપણે ઉદાહરણો લીધા છે એમાં આકાર પણ સમાન છે અને બીજી વસ્તુ કે બંનેના માપ પણ સમાન જોવા મળે છે. આવી જે આકૃતિ જે છે એને એકરૂપ આકૃતિઓ કહેવાય છે. અહીં આપણે વ્યાખ્યા જોઈએ તો ભૂમિતિમાં સમાન આકાર અને સમાન માપ ધરાવતી આકૃતિઓને એકરૂપ આકૃતિઓ કહેવાય છે. એનું ઉદાહરણ જોઈએ તો સમાન લંબાઈના બે રેખાખંડ એકરૂપ આકૃતિઓ કહેવાશે. સમાન ત્રિજ્યાના બે વર્તુળો જે હશે એ પણ એકરૂપ આકૃતિઓ કહેવાશે. સમાન માપના બે ચોરસ અને સમાન માપના બે ખૂણા એ એકરૂપ આકૃતિઓ કહેવાય છે. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે આ જે એકરૂપ આકૃતિઓની વ્યાખ્યા લખીશું. લખો, એકરૂપ આકૃતિઓ વ્યાખ્યા લખીએ. જો ભૂમિતિની આકૃતિઓના આકાર અને માપ સમાન હોય તો તે બે આકૃતિ એકરૂપ કહેવાય છે. જો ભૂમિતિની આકૃતિઓના આકાર અને માપ સમાન હોય તો તે બે આકૃતિઓ એકરૂપ આકૃતિઓ કહેવાય છે. ઉદાહરણ 1, લંબાઈ સમાન હોય તેવા રેખાખંડ. ઉદાહરણ 1, લંબાઈ સમાન હોય તેવા રેખાખંડ, આકૃતિની જરૂર નથી. બીજું ઉદાહરણ, બાજુના માપ સમાન હોય તેવા ચોરસ. પહેલું ઉદાહરણ લંબાઈ સમાન હોય તેવા રેખાખંડ અને બીજું બાજુના માપ સમાન હોય તેવા ચોરસ. ત્રીજું ઉદાહરણ, ત્રિજ્યા સમાન હોય તેવા વર્તુળો. ત્રિજ્યા સમાન હોય તેવા વર્તુળો. અને ચોથું ઉદાહરણ, સમાન માપના ખૂણાઓ. સમાન માપના ખૂણાઓ. આ રીતે જો ભૂમિતિની આકૃતિના આકાર અને માપ સમાન હોય તો તે બે આકૃતિ એકરૂપ આકૃતિ કહેવાય છે. એના ઉદાહરણો સમાન લંબાઈ હોય તેવા રેખાખંડ, બાજુના માપ સમાન હોય તેવા બે ચોરસ અને ત્રિજ્યા સમાન હોય તેવા વર્તુળો અને ચોથું ઉદાહરણ સમાન માપના ખૂણાઓ. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, આપણે ત્રિકોણ વિશે પણ અભ્યાસ કરી ગયા છે. ત્રિકોણ એટલે કે ત્રણ રેખાઓ પરસ્પર છેદવાથી જે બંધ આકૃતિ બને એ બંધ આકૃતિને ત્રિકોણ તરીકે ઓળખવામાં આવે છે. અહીં પણ આપણે લઈએ છીએ કે એબી રેખા લઈએ, બીસી રેખા લઈએ અને એસી રેખા લઈએ, એ પરસ્પર છેદવાથી આ જે બંધ આકૃતિ બને છે એ બંધ આકૃતિને ત્રિકોણ તરીકે ઓળખવામાં આવે છે. બીજું જોઈએ તો ત્રિકોણના અંગોની વાત કરીએ તો ત્રિકોણના ત્રણ ખૂણા જોવા મળે છે, ખૂણો એ, ખૂણો બી અને ખૂણો સી. એ જ રીતે બાજુઓ જોઈએ તો એબી રેખાખંડ, બીસી રેખાખંડ અને એસી રેખાખંડ એ એની બાજુઓ થશે. આ રીતે ત્રિકોણના અંગો જોઈએ તો ત્રણ ખૂણા અને ત્રણ બાજુઓ એ ત્રિકોણના અંગો તરીકે ઓળખી શકાય. અહીં આપણે આ જે ત્રિકોણ જે છે એની વ્યાખ્યા લખીશું અને આકૃતિ દોરીશું. લખો ત્રિકોણની વ્યાખ્યા.
ત્રણ પરસ્પર છેદતી રેખાઓથી બનતી બંધ આકૃતિને ત્રિકોણ કહે છે. ત્રણ પરસ્પર છેદતી રેખાઓથી બનતી બંધ આકૃતિને ત્રિકોણ કહે છે. આકૃતિ દોરીશું. નામનિર્દેશન ABC ત્રિકોણ, એનો સંકેત ત્રિકોણ ABC. આગળ પોઈન્ટ કરીને લખીશું. ત્રિકોણ એબીસીમાં ABC ત્રિકોણના શિરોબિંદુ છે. ત્રિકોણ એબીસીમાં ABC ત્રિકોણના શિરોબિંદુ છે. ત્યારબાદ નવો પોઈન્ટ, રેખાખંડ એબી, રેખાખંડ એબી, બીસી અને એસી, રેખાખંડ એબી, બીસી અને એસી બાજુઓ છે. નવો પોઈન્ટ, ખૂણો એ, ખૂણો બી, ખૂણો સી ત્રિકોણના ખૂણાઓ છે. ત્રણ પરસ્પર છેદતી રેખાઓથી બનતી બંધ આકૃતિને ત્રિકોણ કહે છે. એનો સંકેત આ રીતે ત્રિકોણ એબીસી અને ત્રિકોણ એબીસીમાં એ, બી અને સી આ જે બિંદુઓ જે છે એ ત્રિકોણના શિરોબિંદુ છે. એબી રેખાખંડ, બીસી અને એસી એ બાજુઓ કહેવાશે. ખૂણો એ, ખૂણો બી અને ખૂણો સી એ એના ખૂણાઓ કહેવાય છે. ત્યારબાદ આપણે અહીં અંતર્ગત અંગો વિશેની વાત કરીએ. સૌથી પહેલાં આપણે બે બાજુઓ લઈએ, એબી બાજુ લઈએ અને બીસી બાજુ લઈએ. તો આપણે જાણીએ છીએ કે ત્રિકોણની ત્રણ બાજુઓ છે. જો આપણે બે બાજુ લઈએ તો જે ત્રીજી બાજુ બાકી રહે છે એની સામેનો જે ખૂણો જે છે, અહીં આપણે એબી અને બીસી બાજુ લઈએ તો ત્રીજી બાજુ એસી થશે અને એસીની સામેનો ખૂણો બી એ એબી અને બીસીનો અંતર્ગત ખૂણો કહેવાય છે. જો ફરીથી જોઈએ તો કોઈ પણ બે બાજુઓ લઈએ, તો એ બે બાજુઓ સિવાયની ત્રીજી બાજુની સામેનો જે ખૂણો હશે એ આપેલ, એટલે કે શરૂઆતની બે બાજુઓનો અંતર્ગત ખૂણો કહેવાય છે. અહીં નીચે પણ દર્શાવવામાં આવેલ છે કે એબી અને બીસી બાજુ લઈએ તો એની સામેનો ખૂણો બી કહેવાશે, કારણ કે એબી અને બીસી બાજુ લઈએ તો બાકીની બાજુ ત્રીજી બાજુ એસી રહે છે અને એસીની સામેનો ખૂણો આકૃતિમાં પણ દર્શાવવામાં આવેલ છે, ખૂણો બી એ અંતર્ગત ખૂણો કહેવાય છે. હવે એ જ રીતે વિદ્યાર્થી મિત્રો, આપણે બીસી બાજુ લઈએ અને એસી બાજુ લઈએ તો એનો અંતર્ગત ખૂણો સી કહેવાશે અને ત્રીજું એસી બાજુ અને એબી બાજુ લઈએ તો એનો અંતર્ગત ખૂણો એ કહેવાશે. હવે એ જ રીતે બે ખૂણાઓ લઈએ અને એની અંતર્ગત બાજુ લઈએ, જો આપણે ખૂણો એ અને ખૂણો બી લઈશું તો એ સિવાયનો ત્રીજો જે ખૂણો હશે એની સામેની બાજુ જે હશે એ શરૂઆતના બે ખૂણાની અંતર્ગત ખૂણો કહેવાય છે, એટલે કે ખૂણો એ અને ખૂણો બી નો અંતર્ગત ખૂણો સી કહેવાશે. બીજું ખૂણો બી અને ખૂણો સી નો અંતર્ગત બાજુ બીસી કહેવાશે અને ખૂણો એ અને ખૂણો સીની અંતર્ગત બાજુ એસી કહેવાશે. હવે આ રીતે આપણે આ અંતર્ગત ખૂણાઓ અને અંતર્ગત બાજુઓ વિશે લખીશું. આકૃતિ આપણે દોરી ગયા છે. આગળ લખો અંતર્ગત ખૂણાઓ. અંતર્ગત ખૂણાઓ બાજુઓ એબી અને બીસીનો અંતર્ગત ખૂણો બી. બાજુઓ એબી અને બીસીનો અંતર્ગત ખૂણો બી. બીજું બાજુઓ બીસી અને એસીનો અંતર્ગત ખૂણો સી અને આગળ એસી અને એબીનો અંતર્ગત ખૂણો એ. આગળ અંતર્ગત બાજુઓ ખૂણો એ અને ખૂણો બીની અંતર્ગત બાજુ એબી, ખૂણો એ અને ખૂણો બીની અંતર્ગત બાજુ એબી, ખૂણો બી અને ખૂણો સીની અંતર્ગત બાજુ બીસી અને ખૂણો સી અને ખૂણો એની અંતર્ગત બાજુ એસી. તેથી જવાબ જોઈ લઈએ. બાજુઓ એબી અને બીસીનો અંતર્ગત ખૂણો બી, બાજુઓ બીસી અને એસીનો અંતર્ગત ખૂણો સી, બાજુઓ એસી અને એબીનો અંતર્ગત ખૂણો એ. અંતર્ગત બાજુઓ જોઈએ તો ખૂણો એ અને ખૂણો બીની અંતર્ગત બાજુ એબી, ખૂણો બી અને ખૂણો સીની અંતર્ગત બાજુ બીસી અને ખૂણો સી અને ખૂણો એની અંતર્ગત બાજુ એસી.
ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, આપણે બે ત્રિકોણ લઈએ. અહીં આકૃતિમાં પણ દર્શાવવામાં આવેલ છે કે ત્રિકોણ એબીસી લઈએ અને બીજો ત્રિકોણ PQR લઈએ છીએ. બે ત્રિકોણ લઈએ છીએ. આપણે જાણીએ છીએ કે કોઈ પણ ત્રિકોણના ત્રણ શિરોબિંદુઓ હોય છે. અહીં ત્રિકોણ એબીસી લઈએ તો એના ત્રણ શિરોબિંદુ એબીસી છે અને બીજો ત્રિકોણના શિરોબિંદુ પી, ક્યુ અને આર મળે છે. અહીં આપણે બે ત્રિકોણના શિરોબિંદુઓ વચ્ચેની એક એક સંગતતાનો વિચાર કરીએ તો આપણને કુલ કેટલી એક એક સંગતતા મળે છે તે આપણે જોઈશું. હવે એ મેળવવા માટે આપણે અહીં બાજુની આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે એક આપણે બેન્ચ લઈશું અને એ બેન્ચ ઉપર ત્રણ સ્થાનો છે, એ, બી અને સી સ્થાન છે, અને એના ઉપર વિદ્યાર્થીને બેસાડીએ તો આપણે કેટલી અલગ અલગ રીતે બેસાડી શકાય તે આપણે જોઈશું. તો અહીં જે બેન્ચ જે છે એમાં બેઠક વ્યવસ્થામાં જોઈએ તો એ, બી અને સી આપણે નામ આપી દઈએ છીએ અને ત્રણ વિદ્યાર્થીઓ લઈએ છીએ, પી, ક્યુ અને આર નામના. તો અહીં આ રીતે સૌથી પહેલાં એ સ્થાન ઉપર પી, બી સ્થાન ઉપર ક્યુ અને સી સ્થાન ઉપર આર વિદ્યાર્થીને બેસાડીએ તો આપણને એક રીત મળશે. બીજી રીતમાં એ સ્થાન ઉપર પી વિદ્યાર્થી અને જે ક્યુ અને આર જે છે એના સ્થાનને અદલા બદલી કરીએ તો આપણને બી સ્થાન ઉપર આર અને સી સ્થાન ઉપર ક્યુ અને એ રીતે અલગ રીત મળે છે. એટલે કે આ રીતે પહેલી રીતમાં PQR, બીજીમાં PRQ. હવે આગળ જોઈએ તો અહીં એ સ્થાન ઉપર ક્યુ વિદ્યાર્થી લઈએ અને બી સ્થાન ઉપર પી અને સી સ્થાન ઉપર આર. આ રીતે આપણને ત્રીજી રીત મળશે. અને ફરીથી ચોથી રીત માટે એ સ્થાન ઉપર ક્યુ જ વિદ્યાર્થીને રહેવા દઈએ અને પી અને આરના સ્થાન અદલા બદલી કરીએ તો આપણને QRP એટલે કે ચોથી રીત મળશે. અને એ જ રીતે વિદ્યાર્થી મિત્રો, હવે એ સ્થાન ઉપર આર વિદ્યાર્થીને સ્થાન આપીએ તેના ઉપરથી પણ આપણને બે જુદી જુદી રીતો મળે છે. આ રીતે પીને અનુલક્ષીને બે રીતો મળશે, ક્યુને અનુલક્ષીને બે રીત મળશે અને આરને અનુલક્ષીને આપણને બે રીત મળે છે. અને એ જે એક એક સંગતતાઓ મળે છે તે છ છ સંગતતાઓ આપણને અલગ અલગ મળે છે. અને એ જ રીતે આ જે ત્રિકોણ PQR, ABC અને PQR લઈએ તો એના શિરોબિંદુઓ વચ્ચે આપણને કુલ છ એક એક સંગતતાઓ મળે છે. કઈ રીતે લખીશું તે તમને સમજ પડી ગઈ હશે. આગળ નોટબુકમાં લખીશું. લખો, ત્રિકોણ ABC અને ત્રિકોણ PQRના શિરોબિંદુઓ વચ્ચેની એક એક સંગતતા લખો. ત્રિકોણ ABC અને ત્રિકોણ PQRના શિરોબિંદુઓ વચ્ચેની એક એક સંગતતા લખો. સૌપ્રથમ આકૃતિ દોરીશું, ત્રિકોણ ABC અને ત્રિકોણ PQR.
જવાબ લખીએ. એબીસી સંગતતા PQR, BC સંગતતા PQR. બીજું એબીસી સંગતતા PRQ. ત્રીજી સંગતતા ABC QRP. ચોથી એબીસી સંગતતા QPR. પાંચમું એબીસી સંગતતા RPQ અને એબીસી સંગતતા RQP. વિદ્યાર્થી મિત્રો, ને ગોખવાની જરૂર નથી, ખૂબ જ સરળતાથી લખી શકાય છે. અહીં એબીસી PQR લખીશું અને ત્યારબાદ ક્યુ અને આર ને અદલા બદલી કરવાથી આ બીજી મળશે. ત્રીજા માટે એબીસી શરૂઆતમાં ક્યુ લખીશું, QRP, અને ત્યારબાદ આર અને પીના સ્થાનની અદલા બદલી કરીશું. પાંચમી સંગતતામાં એબીસી સંગતતા શરૂઆતમાં એ સાથે આર લઈએ તો RPQ મળશે અને ત્યારબાદ પી અને ક્યુના સ્થાન અદલા બદલી કરવાથી આપણને આ છઠ્ઠી એક એક સંગતતા ABC RQP મળે છે. હવે આ જે એક એક સંગતતાઓ આપણને મળે છે એ એક એક સંગતતાના આપણે અનુરૂપ અંગોની વાત કરીએ તો અહીં આપણે આ છઠ્ઠી સંગતતા લઈએ તો અહીં ખૂણો એને અનુરૂપ ખૂણો આર કહેવાશે, ખૂણો બીને અનુરૂપ ખૂણો ક્યુ કહેવાશે, ખૂણો સીને અનુરૂપ ખૂણો પી કહેવાય છે. અને એ જ રીતે એબી બાજુ લઈએ તો એબી બાજુને અનુરૂપ RQ બાજુ કહેવાશે, બીસી બાજુ લઈએ તો એને અનુરૂપ QP બાજુ કહેવાશે અને એસી બાજુ લઈએ તો એને અનુરૂપ RP બાજુ કહેવાય છે. અને એ જ રીતે આપણે આજે એક એક સંગતતાઓ જે છે એના અનુરૂપ અંગોનો ખ્યાલ મેળવી શકીએ. અહીં આપણે કોઈ પણ એક સંગતતા લઈએ અને એના અનુરૂપ અંગો વિશે લખીશું. આગળ લખો, સંગતતા ABC QRPના અનુરૂપ અંગો જણાવો. સંગતતા ABC QRPના અનુરૂપ અંગો જણાવો. લખો જવાબ. એ.
સંગત ક્યુ, બીને અનુરૂપ આર, સીને અનુરૂપ પી. એને અનુરૂપ ક્યુ, બીને અનુરૂપ આર અને સીને અનુરૂપ પી. એબી બાજુ એને અનુરૂપ ક્યુઆર, બીસીને અનુરૂપ આરપી અને એસીને અનુરૂપ ક્યુપી. ખૂણો એ ને સંગત ખૂણો ક્યુ, ખૂણો બીને સંગત ખૂણો આર, ખૂણો સીને સંગત પી. એબી બાજુને સંગત ક્યુઆર બાજુ, બીસીને સંગત આરપી અને એસીને સંગત ક્યુપી. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, આપણે અહીં ત્રિકોણની એકરૂપતાની વાત કરીએ તો આપણે જે સંગતતા લઈએ છીએ એ સંગતતા માટે જો ખૂણો એ બરાબર ખૂણો ક્યુ થાય, ખૂણો બી બરાબર ખૂણો આર થાય અને ખૂણો સી બરાબર પી થાય, એટલે કે અનુરૂપ ખૂણાઓ જે છે એ સમાન થાય. અને બીજું એ બી બરાબર ક્યુઆર બાજુ, એ બી બરાબર ક્યુઆર બાજુ, બીસી બરાબર પીઆર બાજુ અથવા આરપી બાજુ અને એસી બરાબર પીક્યુ બાજુ અથવા ક્યુપી બાજુ થાય, એટલે કે અહીં અનુરૂપ બાજુઓ સમાન થાય અને અનુરૂપ ખૂણાઓ પણ સમાન થાય, તો આ બંને ત્રિકોણ એકરૂપ ત્રિકોણ કહેવાય છે. અને એને સંકેતમાં એબીસી ત્રિકોણ ક્યુઆરપી એકરૂપ ત્રિકોણો કહેવાય છે. ફરીથી એની વ્યાખ્યા જોઈશું તો ત્રિકોણોમાં, બે ત્રિકોણોમાં જો અનુરૂપ બાજુઓ અને ખૂણાઓના માપ સમાન હોય તો બંને ત્રિકોણો એકરૂપ ત્રિકોણો કહેવાય છે. એટલે કે છ છ અંગો જે છે એ સમાન થવા જોઈએ, ત્રણ ખૂણાઓ સમાન થવા જોઈએ અને ત્રણ બાજુઓ સમાન થવી જોઈએ. અને એ જો એનું શરતનું જો પાલન થાય તો બંને ત્રિકોણ એકરૂપ ત્રિકોણ કહેવાય છે. આપણે વ્યાખ્યાની રીતે લખીશું. લખો, ત્રિકોણની એકરૂપતા. જો એક ત્રિકોણની બાજુઓ અને ખૂણાઓ, એક ત્રિકોણની બાજુઓ અને ખૂણાઓ બીજા ત્રિકોણની અનુરૂપ બાજુઓ અને ખૂણાઓને સમાન હોય, બીજા ત્રિકોણની અનુરૂપ બાજુઓ અને ખૂણાઓને સમાન હોય તો તે બે ત્રિકોણ એકરૂપ કહેવાય છે. જો એક ત્રિકોણની બાજુઓ અને ખૂણાઓ બીજા ત્રિકોણની અનુરૂપ બાજુઓ અને ખૂણાઓને સમાન હોય તો તે બે ત્રિકોણ એકરૂપ કહેવાય છે. આગળ સંકેત ત્રિકોણ એબીસી એકરૂપ ત્રિકોણ પીક્યુઆર.
આગળ નોંધ લખીશું, એકરૂપ ત્રિકોણના અનુરૂપ અંગો સમાન હોય છે. એને અંગ્રેજીમાં corresponding parts of congruent triangles ને પ્રથમ અક્ષર ઉપરથી એને CPCT તરીકે ઓળખવામાં આવે છે. એકરૂપ ત્રિકોણના અનુરૂપ અંગો સમાન હોય છે. ફરીથી વ્યાખ્યા જોઈએ તો જો એક ત્રિકોણની બાજુઓ અને ખૂણાઓ બીજા ત્રિકોણની અનુરૂપ બાજુઓ અને ખૂણાઓને સમાન હોય તો તે બે ત્રિકોણ એકરૂપ કહેવાય છે. અહીં વિદ્યાર્થી મિત્રો, આ વસ્તુ ખાસ યાદ રાખીશું કે ત્રિકોણ ABC એકરૂપ ત્રિકોણ PQR લઈએ, એનો અર્થ આપણી જે છ સંગતતા છે એમાંથી પહેલી સંગતતા ને અનુરૂપ અંગો જ એના સમાન હોય છે. એટલે કે એ ખૂણો એ બરાબર ખૂણો પી થાય, ખૂણો બી બરાબર ખૂણો ક્યુ થાય અને ખૂણો સી બરાબર આર થાય. અને એ બી બાજુ લઈએ તો એને અનુરૂપ સમાન બાજુ PQ, BC બરાબર QR અને એસી બરાબર PR થશે અને તો જ એને આ સંકેત વડે દર્શાવી શકાય છે. ટૂંકમાં ABC સમરૂપ એકરૂપ ત્રિકોણ PQR આપેલ હોય તો એની સંગતતા ABC અને PQR એ જ એકરૂપતા કહેવાય છે. હવે એકરૂપ ત્રિકોણના ગુણધર્મો આપણે જોઈએ તો આપણે કોઈ પણ એક ત્રિકોણ લઈએ, ત્રિકોણ ABC લઈએ અને બીજો ત્રિકોણ તરીકે પણ એ જ ત્રિકોણ લઈએ, ABC લઈએ, તો અહીં આ જે બે આકૃતિ આપણે લઈશું, ત્રિકોણ ABC અને એ જ માપની બીજી આકૃતિ લઈએ ત્રિકોણ ABC, તો અહીં એ બંને આકૃતિઓના ખૂણાઓ સમાન અને બાજુઓ પણ સમાન થાય છે. એટલે કે ત્રિકોણ ABC એ ત્રિકોણ ABC સાથે એકરૂપ કહેવાય છે. ટૂંકમાં દરેક ત્રિકોણ પોતાની સાથે એકરૂપ હોય છે. એને સ્વવાચકતા ગુણધર્મ તરીકે ઓળખવામાં આવે છે. એટલે કે દરેક ત્રિકોણ પોતાની સાથે એકરૂપ હોય છે. બીજું સમમિતતા. જો ત્રિકોણ ABC એ ત્રિકોણ PQR સાથે એકરૂપ હોય તો એનું વિરુદ્ધનું પણ સાચું છે કે ત્રિકોણ PQR એ પણ ત્રિકોણ ABC સાથે સમરૂપ એકરૂપ થાય છે. એટલે કે જો ત્રિકોણ ABC એકરૂપ ત્રિકોણ PQR હોય તો ત્રિકોણ PQR એકરૂપ ત્રિકોણ ABC પણ કહેવાય છે. અને ત્રીજો ગુણધર્મ જોઈએ, ત્રિકોણ ત્રણ આપણે ત્રિકોણ લઈએ, ત્રિકોણ ABC, ત્રિકોણ PQR અને ત્રિકોણ XYZ. ત્રિકોણ ABC એ ત્રિકોણ PQR ને એકરૂપ છે અને ત્રિકોણ PQR એ ત્રિકોણ XYZ ને એકરૂપ હોય તો પહેલો ત્રિકોણ એ ત્રીજા ત્રિકોણ એટલે કે ત્રિકોણ ABC એ ત્રિકોણ XYZ ને પણ એકરૂપ કહેવાય છે. આ જે ગુણધર્મ છે એને પરંપરિતતા તરીકે ઓળખવામાં આવે છે. આ રીતે એકરૂપ ત્રિકોણના ત્રણ ગુણધર્મો.
આ રીતે છે. સ્વવાચકતા એટલે કે દરેક ત્રિકોણ પોતાની સાથે એકરૂપ છે, એટલે કે ત્રિકોણ એબીસી એકરૂપ ત્રિકોણ એબીસી કહેવાશે. સંમિતતા એટલે કે જો ત્રિકોણ એબીસી એકરૂપ ત્રિકોણ પીક્યુઆર હોય તો ત્રિકોણ પીક્યુઆર એ ત્રિકોણ એબીસીને એકરૂપ કહેવાય છે. પરંપરિતતા જોઈએ તો જો ત્રિકોણ એબીસી એકરૂપ ત્રિકોણ પીક્યુઆર થાય તથા ત્રિકોણ પીક્યુઆર એકરૂપ ત્રિકોણ XYZ હોય તો ત્રિકોણ એબીસી એકરૂપ ત્રિકોણ XYZ થાય છે. આગળ આ ગુણધર્મો આપણે નોટબુકમાં લખીશું. લખો, એકરૂપ ત્રિકોણના ગુણધર્મો જણાવો. એકરૂપ ત્રિકોણના ગુણધર્મો જણાવો. 1. સ્વવાચકતા. દરેક ત્રિકોણ પોતાની સાથે એકરૂપ હોય છે. ત્રિકોણ એબીસી એકરૂપ ત્રિકોણ એબીસી. નંબર 2, સંમિતતા. જો ત્રિકોણ એબીસી એકરૂપ ત્રિકોણ પીક્યુઆર, જો ત્રિકોણ એબીસી એકરૂપ ત્રિકોણ પીક્યુઆર હોય તો ત્રિકોણ પીક્યુઆર એકરૂપ ત્રિકોણ એબીસી. પરંપરિતતા. જો ત્રિકોણ એબીસી એકરૂપ ત્રિકોણ પીક્યુઆર તથા ત્રિકોણ પીક્યુઆર એકરૂપ ત્રિકોણ XYZ તો ત્રિકોણ એબીસી એકરૂપ ત્રિકોણ XYZ. પહેલો ગુણધર્મ સ્વવાચકતા, દરેક ત્રિકોણ પોતાની સાથે એકરૂપ હોય છે. ત્રિકોણ એબીસી એકરૂપ ત્રિકોણ એબીસી. સંમિતતામાં જો ત્રિકોણ એબીસી એકરૂપ ત્રિકોણ પીક્યુઆર હોય તો ત્રિકોણ પીક્યુઆર એકરૂપ ત્રિકોણ એબીસી. અને ત્રીજું પરંપરિતતામાં જો ત્રિકોણ એબીસી એકરૂપ ત્રિકોણ પીક્યુઆર તથા ત્રિકોણ પીક્યુઆર એકરૂપ ત્રિકોણ XYZ તો ત્રિકોણ એબીસી એકરૂપ ત્રિકોણ XYZ થાય. આ રીતે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે અહીં ત્રિકોણની એકરૂપતા વિશે જોઈ ગયા કે બે ત્રિકોણોમાં અનુરૂપ ખૂણાઓ અને અનુરૂપ બાજુઓ સમાન હોય તો બંને ત્રિકોણો એકરૂપ ત્રિકોણો કહેવાય છે. અને એ બે ત્રિકોણોની સંગતતા વિશે પણ જોઈ ગયા. આપણે હવે પછી ત્રિકોણની એકરૂપતાની શરતો વિશે હવે પછીના વિભાગમાં જોઈશું. ત્યાં.